ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે પો હે પુઈએ પુઈએ નહીં લઈ જાવ લે હો મારી આંગળી જતી જા જાજે હોય છે નહીં લઈ જાવ લોકો તને જા હેડ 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 નહીં લઈ જાવ.
કાલની બે રકાબીઓ ખોવાય છે, બોલો. શિખર આ ચો મુક્યા વાત લઈ જાય વાડે ચા પીવા માટે, તેથી પાછું જ લાવતા નહીં. બે રકાબીઓ હોદ હોદ કરી લઈશું તો બે રકાબીઓ માથા ચડાવ્યું છે બધું.
હો બેટા આવો બેટા મજામાં?
આવો બા. હો શાંતિ.
હા હું થોડુંક આ લોકાસાર જવાનું છે કાલે તો કહેવા નીકળ્યો તો.
ઓ બેહો તે બેહો.
ના બે હું નહીં હજી તો પાછા ગામમાં કહેવું પડશે એટલે હજી કી આવું.
હા હા.
હા એટલે કાલ આપણો લોકઈ છે
કોની?
એ આપણા ઘેરથી જ છે પણ મારા પેલો વડી હાહુ નતો એ લગભગ એકસો ને પંદર વર્ષે જતો રહ્યો.
ઓ હા ભગવાન એમની આત્મા.
એકસો ને પંદર વર્ષ થયો હતો એટલે બધું રાજી ખુશી જ છે, બધું રાજી ખુશી જ છે એટલે ચિંતા જેવું કોઈ નહીં.
હા હા
પણ કાલ લોકો સારું છે તે કાલ આવજો તમે વહેલા.
હા તે
પેલા દિનને ડાલું કર્યું છે તે આવજો ત્યાં સવારે વહેલા નવ વાગે આપણને એકલશું એટલે તો પછી તો આપણે આ ભેંસોનો સાર પૂરો કરવાનો ટાઈમ તો પાછો વળી જઈશ.
ઓ બપોરના તો આવતા રહીશું.
હા હો બપોરે તો આવતા રહીશ આપણે એક વાગે તો આવતા રહીશ.
હા તે વાંધો નહીં, બેહો કે ચા મેલું એ.
હા ના બા બસ હા બા બસ ના હું હજી કહેતા હું
લ્યો ખો આટલું પડ્યું છે આ તઈને મને કોનું આટલું મેકું? એક તો આ સારે મારે મારા લેવા જવાનું, એક તો પેલો જોશે ભાઈ રિહાઈ તે એક લગીર બોલે ને એટલે હવે તમને કોઈ નહીં આલું. તાનું હું એક વળી કે મને આલો ને એક કે મને આલો, આટલું છે કોનું આલું? બે બે હોમની એ રિહાઈ જોશે ભાઈ, ખબર નહીં પડતી કે આ આ ઘેર આ બેહો બોધી છે ને આ આ કેટલો ભજવાડ થાય છે. કોક લગીર કી એટલે આ નાઠો લ્યો ફટ જઈને બાપના ઘેર લ્યો. બસ હવે તો કશું કહેવાનું જ નહીં. ના ના જો કનો રીહનો ભરેલો છે પાછો, સો નહીં પાછો. અને આ નું બા
ટીના અને આ ભાઈ લે તો આ ભેગો તો સારું છે.
શું છે બા કયો?
હું કહું છું કાલે આપણા ઘેરથી લોકઈ જવાનું છે.
હા બોલો બોલો. લોકઈ જવાનું
મારે હારી મારે વડી હાવ ના હું ઓફ થઈ ગયો.
શાન વળી?
હા હજી ત્યાં કાલ પમદારથી આજ બેહણું હતું પણ થોડી ઉંમર લાયક હતો કે એકસો ને પંદર વર્ષે એટલે તો કોઈ ચિંતા જેવું છે નહીં.
ઓ ઓ હવે તો બધું ભજન જેવું રાખ્યું કે?
ભજન છે પણ આપણે તો હું જમાઈ થયો એટલે આપણે થોડો ઘણો તો કોગળો રોવું તો પડે, કોગળો કરવો જ પડે કરે તાણ.
ના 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 જાઉં જાઉં કરો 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 હા
એટલે તો કાલ બેટા આપણે પેલો દિનને નહીં ડાલો કર્યો છે હવે
એવું આ મારે બા જો કે આ પેલો જસરી હે ને આ બેહોય બધી છે, આ બેહોનું કરવું ઘરનું કરવું કે શું કરવું? એક તો કંટાળો ચડો પણ આવ્યો આ કોક લગીર કે તરત રિહાઈને ફટ નાહી જાય છે.
પણ હું લેવા લડો છો પણ મારી તો આશા એવી હતી કે તમે બે જણો તમારા ઘેરથી આવશો મારા લોકઈમાં તો વળી થોડોક માણસ સારો લાગે, પણ તમે તો કહો કે હું રિહાઈ ના જાય તો તમે એકલા આવશો?
હમ ના હા હું ભાઈ આવ્યો, વ્યવહાર તો હાથવા પડે કે.
હો બેટા હા તો કાલ તમે તાર નવ વાગે એવું છે હો, નવ વાગે થોડા વહેલા આવજો.
હા રમવા આવ્યો હો. હા તો હું કોક આઘું પાછું કરીને તો ના તો વહેલા સાર બાર વાટી આવ્યો.
તો બેટા એટલું થોડું કરજે ને પછી બે માણસ મારા ના દેખોય તો પછી મારી આબરૂ જાય.
ના ના હું આવ્યો હો. હા હો હા.
હો હાર આવજો હો બેટા.
લ્યો, આજે આ પાછું એક બીજું આવ્યું, આ લોકૈયો, આ વ્યવહારો, આ બધું મારે તો શોખ છે જગ્યાએ થવાનું એ જ ખબર પડતી નહીં. આ માણસો એવો મળે છે ને મને ખરેખર આમ કંટાળી જાય, પણ આ વ્યવહાર ભાઈ ગમે તે હાંસવા પડે. હા, તો જીવા દે થોડું પેલું મને લીલું.
હા, લા હિતર બેતરમાં જવા દે. ક્યાંક આ આ કમાશે ને લાહી તો કૂતરું કૂતરું પહેરા ના કે મોય કમ્પ્લીટ થઈ ગયું.
એટલે ભાઈ ભલા
હા, શું કરો, મજામાં થઈ ગઈ?
મજામાં બેટા? બસ મજા મજામાં. પણ હું કહું છું થોડું ઉતાવળ થઈ ગઈ છે ને મોડું એ થયું છે મારે તો.
હા
શું કરું, ઉતાવળ કરીને આખા ગોમો ફળે, પણ હું મચ્છો કહીને ત્રણ ભેગો થયો.
હા, હું મો ભેગું છું.
હું કહું છું કાલે મારે હા હરીમાં લોકઈ છે, મારે વડી હા હું મરી ગઈ તે કાલ લોકઈ આવજો કીધું.
હા કર ભાઈ, લોકાઈ તારું હું નહીં આવું.
હા
લોકાઈ તો હું નહીં આવું.
શા?
તાર મને રોતા શું આવડે?
અલ્યા એ તો હું રોતા ના આવડે હું ખાલી બસ ખાલી રૂમાલ લઈને બસ રોવાનું છે, રોતા રોતા ખાલી તો કોકડો કાઢો એટલે પટી જાય.
હા ના, પણ હું નહીં આવું, રોતા આવડતું નહીં. હું છે રોવું આમ કહેજો તમને.
અને એક તો પેલા દિન્યાનો ડાલો કર્યો છે ને લગભગ મોય ત્રણ જણો હરા ત્રણ જણો બેસી. એક તો પેલા ટીણિયાને બાયડી એ રિહીન જઈ છે તે હું કહું મારે તો ઈચ્છા કે બે જણો આવશે, પણ ટીણીઓ કે હું એક જ માર તો કે મારે બૈરી રિહીન આવી જાય.
ના હોય તો
એમ હું કહું તો કોણ આ ત્રણ જણો છો તમે? પેલી પેલી છોડીને કહીને આવ્યો છું પેલી બાયડીને એ સન ટીણો અને તું આવે ને જે વાઘુબાને કી આવ, ચાર જણો હું પોચમો,
હા, પણ એમ ના કરો, ઘરનો ઘરનો જી આવો. પણ મારે શું કહું?
પણ પાંચ જણો તો થોડો થોડો આખો ડાલો કર્યો છે મી તાણ,
હા હાર જોડે હું નહીં આવતા. હેડો.
એટલે રોતા જ નહીં આવડતું તાણ.
ના, શું આમ રોવાની ખબર જ નહીં મને.
તે તો ઉપાધિ કરી.
હા હા,
હા રે ચાલશે હે, મારે તો હું શું કરું ત્યાં.
જવા દે હેર હેતર બેતર.
હાય એટલે આ વાઘુભાઈ,
અરે કડવા ભાઈ આવો.
અરે આ તમે હું તો મારા તો આ પટીઓ મારવામાં દાડા આયા, શું કરે અમારા વાડી હા હું ના મરી ગયો
ચમ હું છું? હાય હાય બાપ, આવું હારો તો
તાણે. એ તો સારો હતો, પણ અમે એકસો ને પંદર વર્ષે જો
ઓ એકસો પંદર થયો ભાઈ, સારું કહેવાય.
એકસો ને પંદર વર્ષે તમે જોવો તો હમણાં વશમાં જતો ને આમ ઘૂઘરા જેવું બોલ, હું વાત કરો.
પેલા ખાતો કે યાર ડુંગળી બટાકો
ડુંગળી બટાકો ઘરનું નહીં યાર, બધું ઘર ઘરનું બધું ખાવાનું, જી ચોખાજીનું બધું, ચોખાજીનું બધું.
ઘરનું કાપીને ખાતો. હા, સોખાજીનું. સાચી વાત, સાચી વાત છે.
એટલે હું કહું છું કાલે લોકઈ રાખી છે તો મારે તો ઉપાધિ આવી છે યાર,
હા, લોકાચારમાં હાની ઉપાધિ ભાઈ.
આબરૂ જાય એવું થયું છે, શું કરે કયો.
શેમ?
આમ હું તો પેલા દિન્યાનું ડાલું કર્યું છે અને આમાં જો થઈ થઈને તો મોણસ કેટલો થયો.
હમ
પેલી બાયડીને કીધું પેલી લતાને તે એ આવવાની તો જોણે આવશે.
હમ બૈરો આદમી બેસે
એ તો એકલી છે બાપડીને તો એને તો નોકરી નહીં કરતો, બૈરો ને આદમી બેસ, પણ એને તો નોકરી બહાર કરે છે એટલે એટલે એ બાપડી એકલી આવશે બાયડી.
નહીં, બૈરો આદમી બેવાનું છે. ઓહો ઓહો. હમ હમ
પછી આ ટીણિયાને કીધું, હું ટીણિયાને કહું મારે તો એવી તો બે બાયડી અને એ ટીણીઓ બે આવું.
હમ બરાબર
એ વળી છે કે કોક લડ્યો છે તે બાયડી રીહીને નાહી જાય છે. એટલે ટીણીઓ પાછો કે હડો ભા હું એકલો આય.
બરાબર.
એના પછી પેલા બલ્યાને કીધું,
હા હા, બલ્યા કેવું જરૂરી.
પણ હું કરું કે મને તો રોતા જ નહીં આવડતું, કે મને રોતા જ નહીં, મને લોકો કરતા આવડતું જ નહીં, શું કરવાનું કયો.
હા,
અને મેં તો ડાલો કર્યો છે, મારા ચો યાર આબરૂ નહીં જાય.
અલ્યા
આમ હું ડાલો મોટો ઝેંગ અને મેં ત્રણ જણા ઉતરી એટલે કે આ કળવોજી શું લઈને આવ્યા.
હો ભાઈ.
એમ આપણે તું શું હું શું પેલી લતા અને ટીણી ચાર જણો જાણ અમુક પોસ માણસ હોય તો સારું.
હમ હમ
પેલો બલ્યો કે મને રોત જ નહીં આવડતું,
એની વાત તું જવા દે, એને હું પ્રેક્ટિસ આલું છું, એને તૈયાર કરું છું.
એટલું કરે તો વળી સારું. એમ કે બે ચાર કે નહીં તારે કે, અને એને આગળ પાછળ બાપડાનું એવું છે એટલે કોણ એને થોડું શીખ કે રોતે થોડું શીખવાડો ખાલી કે આ રીતે રોવાનું છે ને, આપણે શું વધારે રોવું છે એ જઈને ખાલી પાછો કોકડો કઈ પાછો આપવાનું બસ.
હમ હું ટ્રેનિંગ આલું છું. હા હા, હમ હમ કરું છું.
તાણ તો લેવડો તો એટલી હું પેલા ડાલાવાળાને કહેતો આવું હો ને, એ બલ્યાન ના તો બે શબ્દો કહેવાય તો શીખાય યાર આવો.
સાચું સાચું. હા, ચાલો કશું વાંધો નહીં, રેડી કરો બધું. એનો આવો, હું ટ્રેનિંગ આલું છું ને.
કારણ કે આજ સુધી પછી આ વ્યવહારમાં બેહવાનું છે, ગયડો છે તારું આજ ન કાલ પછી તારા વ્યવહારમાં તો ઊભું રહેવું પડશે કે.
સાચી વાત, સાચી વાત છે.
લે તમે એટલું કહેજો ને, હું પેલા ડાલાવાળાને કહેતા હું તાણ કોણ આવે તાણ એટલે લ્યો હું અને સવારે નવ વાગે છો લ્યો વાઘુ બે હું ભાઈ હું જાઉં.
કાલ ઉઠીને તું મળી જાય તો બધું રોવાનું કોણ આવે? સાચું સાચું. હા, ફાઇનલ. હા, હું પ્રેક્ટિસ કરી દઉં છું નો.
હા હા એટલું કરજો.
ઓહો, આ તો કે મારી માની છો ગયડો છો, રોતા નહીં આવડતું તાણ હું વળી હવે શીખવાડ દઉં રોતા, થોડી ટ્રેનિંગ આલ દઉં. હાથમાં હોટી વિદ્યાવત સમસમ હાથમાં હોટી તાણ વળી હું લા મને જવા દે ના પાસે. હું રોતા ના આવડ. બરોબર, લાવ હાડો ભલા સાસ વાલો છે.
ઓ વાઘબા, સાસ બોલો તો તો હા કીધું લાઈન સાસ વાળા ખાઈ લેવા દે ને. કેમ એટલા નાઠા આવો આગળ?
હવે એ મેલતા હાડો, એ મેલતા ભાઈ ગોરો રિપોર્ટ તો ને તાર ફૂટવાસ શીખવા દેવું કમ્પ્લીટ.
હા, શેમ વાઘબા કોઈ કોમ આયા કું?
કડવો ભાઈ અકણ આયા તા?
ઓવા ઓવા લોકાઈનું કહેવા આયા તે તું
હા, એ તમે એવું કીધું
હું રોતા આવડતું નહીં કરવા કડવા
શરમ વગર ના. કાલ ઉઠીને તું મળી તો તારી કોણ લોકો તું શી રીતના જોઈ લ્યા?
કેમ? પણ એ મારે શું રોવા રહું છે કહેજો.
જોવા જોઈએ કા માણસ યાર?
હા
મોણસ મળ્યો જોતો હોય કે કોણ રોવે છે કોણ નહીં રોતું, પછી હેરાન કરે ભૂત બનીને.
હા, તો એક વખત તમે રોઈ જઈ શું રોવાનું?
ઓવા આવું એમ આ જે પ્રકારો ખરા ને જે સમાનાર્થી વિરુદ્ધાર્થી, તો કઈ પ્રકારનું રોવા છે બધું હું શીખવાડું તને.
હા,
પકાર
કોનું કરવાનું વાઘુભા?
મોઢામાં ડૂસો ગાલવાનો, ખબર નહીં પડતી.
હા, ઓ બાપા રે, તમે હોટિયા પેલા વાગે છે.
બાપા રે બાપા રે, એ બહેરાનો હાનો અવાજ નીકળે છે શરમ વગરના. હભાર કોઈ ઉંમર લાયક ડોહો હોય તો શી રીતના રોવે?
હા,
સમજો? પછી
પા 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 પા
આ શું કરવાના? પાપા પાપા પાપા.
તાણું
પાછું નેનું બાળક હોય તો અલગ રોવે, બૈરું હોય તો અલગ રોવે, બરોબર છે? પછી સિત્તેર એસી વર્ષ ડોહો હોય તો અલગ રોવે.
પણ દેખાતું જ નહીં બૈરું. બાપા રે,
હે હે બોરા તમે હબરો કે પેલા રૂમાલ છે રીતે નાખવાનો?
હમ,
આમ ના થોડું આ બાજુ થોડો
ના નાખો.
રૂમાલ છે રીતે નાખવાનો. એ જો ને
તમે કહેજો, તમે કહો, તમે કહો.
લાય, તમે કયો તમે કયો રૂમાલ છે ને આપણે ઓમ નાખવાનો, ઓમ. પછી આ રૂમાલ નાખવાનો ઘેરથી, હો ઘેરથી આવો રૂમાલ નાખવાનો, બરોબર છે?
ઘેર છે. હા,
આપણે ત્યાં જ રોવાનું છે, ઘેર નહીં રોવાનું, સમજ્યા?
હમ,
પણ ત્યાં જ્યાં પછી શું કરવાનું? આ રૂમાલ છે ને આટલા માથા લઈ લેવાનો અને ઓમ પકડવાનું, ચમ બરોબર છે?
હા
આ પિક્ચર આટલા ચાલુ થાય, સમજો?
હા, સમજો.
આ પિક્ચર આટલે ચાલુ થાય, ત્યાં જ્યાં પછી હેડવાનું છે રીતના.
ઓ બાપા રે, બાપા, ચાલો.
પાછો આય એમ હેડા ત્યાં ત્યાં પહોંચ્યા પછી હેડવામાં એક હાથ ડાબો હાથ જુઓ, આ બરોબર છે, આ બરોબર છે. એક હાથ ત્યાં શું રાખવાનો? આમ આમ કરજે એક ટાઈમ આજે આમ સીધો, આમ સીધો હેડ, આમ સીધો, આમ હેલો.
ઓ રે, ઓ બાપા રે,
શિયાળો, આ શિયાળો શું બોલાવાની આવે છે? હુકુ હુકુ એમ રોવાન થલ્યા.
ચાલો. તમે ના એવું કર્યું?
લે ભાઈ કરવા ભાઈ કે અવાજે બદલાઈ ગયો છે ભાઈનો તો શીખવાડામાં. આદમીનો અવાજ કાઢો, આદમીનો.
એક વખત ફેસિંગ ટ્રેનિંગ કરી દીધું.
એ રીતના રો.
હમ હમ હમ
સા સા હજી હજી મધમોખી બોલે છે, ભમરા બોલાવાના છે. Complete complete. હજી મધમોખી બોલે, થોડો અવાજ સામાન્ય વધારો એટલે ભમરા ઉડતા એવું લાગુ છે.
હા, તો એક વખત કરી દો પછી મને આવે.
હમ એ રીતના.
હમ હમ
કમ્પ્લીટ કમ્પ્લીટ, આ રેડી થઈ ગયું.
કમ્પ્લીટ ને? હા,
પછી કયો જ્યાં પછી કોકડો
કોગળો
સમજ્યા?
કોગળો શંકર સાહેબ પેલા એક સ્કેનિંગ કરો, પછી હું જોઈ લઉં.
આટલા જોયા ભૂઈ બેહો. આ બધા ત્યાં જ્યાં પછી હું કરે લાઈન બધા બે બે છે ત્યાં પેલા વાત કરે.
હા,
ઓમ બેહવાનું
એમ બેવાનું
કેમ બે કસરત કરે છે
તારે તમે આલીમ ના કરે.
ઓમ ઓમ. પછી મોટા પોઈન્ટ લઈને ખંગાઈ બધું ઊભું થઈ જવાનું બનાસી.
હમ
અને પછી જો બેઠા બધા કે બેસી જવાનું. બેહો હેડી ના હેડી સિસ્ટમ થી હેડવાનું. જો લોકાસામાં કમ્પ્લીટ આવ્યો ઇતના પહેરવા હેડ્યો છે બુઢિયા શરમ વગરના. બેહો ઠંડા જવા બેહવાન થા.
વાઘુભા, તમે તો શીખવાડો છો.
ઊભો થા. પતાઈ ગયો. કાલ લોકાસર જવાનું છે. ડાલુ કર્યું છે મારું કોણ છે? બેહો ખા જેમ બેઠા નહીં બેહો.
ભાડું નહીં મારા પાસે તો.
મારું નહીં ડાલુ કરીશ. બેહો ખા જેમ બેઠા નહીં પેલા હું તમે શીખવાડી પણ બેહો. હા એમ ચાલે. હા તો આમ રાખવાનો. મોઢામાં કોગરો કરી મોઢામાં લેવાનો. ઉડાડી મેલવાનું લે, ઉડાડી મેલવાનું મોઢામાં લઈ બધું.
જાણો ત્યારે એક વખત લઈ જજો તમે. તમે મને
અલ્યા યાર ખબર આ છે ને આમ કરી લે વગર મોઢામાં લ્યો.
તમે લ્યો.
મોઢામાં કમ્પ્લીટ કમ્પ્લીટ મેલ દે.
હા
આ રૂમાલ નેસું નાખવાનો, પછી મોજ મોજ બેસી જવાનું.
હમ હા હા
બરાબર બોલે ખરા બેસી જાઓ. હેડી
હમ ને
બસ સરસ. હવે કમ્પ્લીટ હો. લે હળો કમ્પ્લીટ. અને હવારે
હા
કાલ હવારે સાત વાગે લોકાસર જવાનું છે. તૈયાર થઈ જજી.
હા, અને ભૂલી ગયો તમારા પાછું રસ્તામાં.
ખોટીથી શીખવાડી ખોટીથી.
હા
હું સો પાંચસો પર પસારથી બે જણા છીએ કરોડમાં બેસી.
હા હા હા, અને ખાવું તો ખાઈ લેડો.
હા ના નહીં ખાવું.
હા, વધુ છે વધુ છે બટાકા શાક ને ખીચડી છે.
ખીચડી છે ના નહીં ખાવું યાર.
હોવા, અને થોડી સાઈડ છે.
મેલી ચાલ યાર દવા દે.
હા
તૈયાર હવારે હાથ વાગે.
હા,
એટલે તમે તો આવી ગયા.
હું તમે આવી ગયા, હું નહીં આવ્યો. મારા ઘેર તમે આયા, ભૂલ શું રાખો તમે યાર, સમજ્યા?
એમને તમે મતલબ આપણે બે ભેગા થઈ જાય, પણ હજી પેલો બે જણો પેલા બલ્યાને તમે તને શીખવાડી દઉં.
હા ઓવે હો શીખવા દે. અહીં આવ્યો જો, હાલ કશું બોલતા ના કે ભૂલી ગયો.
આવી અલે અલે ને હવે તો હવે તો પાંચ જણા જો એટલે મારા તો ઇજ્જત ને આબરૂ હસવાઈ જ રહે.
સાચી
પણ આ પેલા બાયડી ને ટીણો, લે આ ટીણો આવી ગયો, લે આ બાયડી આવી ગઈ.
આવ રામ રામ.
આવો છે ને નારિયેળ
લે હડા બેટા આઈ લે, આપણે ખાસું મોડું થશે ને આપણે ગોમના પાદરે ડાલો ઓ ડા
ડાલો
લે.
ઈ છે આપણે ગોમના ગોદરથી ને કરવું પડે કે લે જો
ઈ છે. હા તો હેડો તો. હાવ
લેડો ખટકો પાછો આવી.
લે જો.
અચ્છા ફટાફટ ડાલુ ડાલા વાળો પાસે બે જવાનું હોય વરતી હોય કે યાર.
આપણે શું છે, આપણે મારે યાર પછી હારીમાં લોસા પડે, આમ ચાર પાંચ માણસ ના હોય તો શું કરવાનું?
સાચી વાત સાચી વાત, લોસા પર વાત સાચી છે.
તાણ
કેટલું આખું છે? હા
હા એ દસ પંદર કિલોમીટર છે.
હારી હોય તો પણ ડાલો.
હું કહું છું અને એક ફર કાને પ્રેક્ટિસ કરાવશું પછી ત્યાંથી ભૂલી જતો દાંત વાળશે.
હા તમે શીખવાડ્યું નહીં.
હું તો કમ્પ્લીટ શીખવાડ્યું છે યાર, ચિંતા જેવું કોઈ નહીં. કમ્પ્લીટ
હું પાછો આપણે હાલ તો આપણે આપણા આપણા રીતે રોતા હોય અને આ આવડું એક કામ કરજે તું કે તમે શીખવાડજો થોડું
હા
અરે રોત જ નહીં આવડતું.
નહીં કરાય છે ને કાલ
કમ્પ્લીટ કઈ શીખવાડ્યું, કાલે હું પ્રેક્ટિસ કરાવીશ. હા કમ્પ્લીટ. આમ છોકરું બહુ હોશિયાર થઈ ગયું રોવા જેવું રોજી.
જે તું આગળ કદાચ તને કર્યો હોય રોજે
હા
પ્રેક્ટિસ કરો
આમ આગળ જો.
Okay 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 okay.
યાર તમે આવું શીખવાડ્યું છે વાઘુભાઈ, તમને શરમ જેવું છે કે નહીં? આ તોકન મારા મારા વડી હાવણી કન આવું રહો છે, હું કેવું પાછું
એ હોકે હોકે નહીં, પોકે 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 શું?
તમે યાર શું યાર વાઘુભાઈ
હમ હમ તું કાલ નતું શીખવાડ્યું તને યાર?
વાઘુભા, તમે તો લોસા મારશો, તો લોસા પડશે.
તમે
ફરી યાર, ફરી બોલ, ફરી તો કૂતરું અડકાયું છે શકો તા.
તે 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 મારી આબરૂ કાઢવા બેઠા છો.
અલ્યા આબરૂ કાઢવા નહીં બેઠો, કાલ કમ્પ્લીટ પ્રેક્ટિસ કરાવી છે. કાલ નહીં કરાવી લે પ્રેક્ટિસ?
તે કયો કે તાણે એ રીતે કરો યાર તમે તો યાર હું યાર.
એટલે
આબરૂ માં આવ્યું કા કાઢીશ, કાલ પ્રેક્ટિસ કરાવી છે કમ્પ્લીટ રોહેટ.
શું આમ કરે છે? અરે
અલ્યા મારા વડી હાવ મરી જશું, લગ્નમાં નહીં જવાનું, મરી ગયો છે યાર.
આ તો ટીક ચીક ટીક ચીક કેવું કરે?
વાગો તું મારી માની શકો તું આ તારો કોમ
અલ્યા યાર ટીકે ટીકે નહીં કરવાનું યાર, કાલ શીખવાડ્યું તું ને યાર. હું હું પથારી ગોળવા બેઠો તું.
ખાલે બસ આટલું લઈને
તમે એક વખત
એવું કરવાનું છે એમાં તો તાણે.
ભાઈ એટલું કરે તોય ઘણું થઈ ગયું યાર, એટલું કરે તોય ઘણું થઈ ગયું.
હમ
હે પોહે પુએ પુએ નહીં લઈ જાવ યાર, હો મારી આબરૂ જતી જા જાજે હોય છે નહીં લઈ જાવ લોકો તને જા.
હેડ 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 નહીં લઈ દઉં.
હા જા
હેડ
પણ આપણે એક મોટો ઓછું થઈ જાય.
એ ચાલશે જવું હોય તો મારે આબરૂ જવું જ થાય યાર.
અરે આ તો લોસો મારે.
તને લ્યો ગોમનું ગોદરું ગાયું હેઠ જો,
ઘણું ગાવાનું છે.
ગોણું નહીં ગોમનું ગોદરું આવ્યું. આપણે અહીંથી પેલા આપણે અમારા ઘરનો હાથ તો કાઢવો પડશે કે એટલે આપણા ગોમના ગોદરા.
આઈ ગયા. ઓ આપણે કોમ જવું પણ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.